કેશોદના અજાબ ખાતે આવેલ સ્વામી વિવેકાનંદ વિદ્યાલય ખાતે વિશ્વસિંહ દિવસની ઉજવણી કરવામાં આવી હતી વિશ્વ સિંહ દિવસને લઈ વિશાળ રેલી સાથે ઉજવણી કરવામાં આવી હતી કેશોદમાં શ્રી ગ્રામ પંચાયત કચેરી અજાબ સંચાલિત સ્વામી વિવેકાનંદ વિદ્યાલય ખાતે દસ ઓગસ્ટ બે 2024 ના રોજ વિશ્વ સિંહ દિવસે ઉજવણી કરવામાં આવી હતી સિંહના સંરક્ષણ અને સંવર્ધન માટે શાળાના સ્ટાફ ગણ તેમજ વિદ્યાર્થીઓ દ્વારા પ્રતિજ્ઞા લેવામાં આવી હતી તેમજ ગામમાં વિશાળ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં વિદ્યાર્થીઓએ સિંહના મોહરા પહેરી ગીર બચાવો સિંહ બચાવોના નારા લગાવ્યા હતા શ્રી ગ્રામ પંચાયત કચેરી અજાબ સંચાલિત સ્વામી વિવેકાનંદ વિદ્યાલય અજબમાં આજે રોજ દસમી ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ વિશ્વસિંહ દિવસની ખૂબ જ ભાવપૂર્ણ રીતે ઉજવણી કરવામાં આવી તેમજ શાળા દ્વારા વિદ્યાર્થીઓને પ્રતિજ્ઞા તેમજ ખૂબ સારી એવી રેલીનું એક મોટી રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓને સિંહના સંરક્ષણ અને સંવર્ધન વિશે માહિતી પૂરી પાડવામાં આવી હતી તેમજ ખૂબ ગ્રામજનોએ પણ આ તકે જે કંઈ પણ સિંહ રેલીનું જે આયોજન થયું હતું તેમાં ખૂબ જ અભિનંદન પાઠવ્યા હતા તેમજ ગ્રામજનોને પણ આ અંગે જાગૃતિ માટેના અભિયાનો યોજવામાં આવ્યા હતા અનિરુદ્ધસિંહ બાબરિયા એસોર ન્યૂઝ કેશોદ